તો વાત કરીએ mahesanaની, તો mahesanaના ચલુવામાં પાંડવ યુગનું મહાદેવ મંદિર કે જ્યાં ભીમનાથ મહાદેવ મંદિર પાંડવ યુગનું પુરાણું મંદિર છે કે જ્યાં પવિત્ર શ્રાવણ માસમાં હોમ હવનનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે શ્રાવણ માસના અંતમાં શ્રદ્ધાળુઓએ ધન્યતા અનુભવી.
શ્રાવણ મહિનાના પવિત્ર માસે આજે ચલુવા ગામે ભીમનાથ મહાદેવની અંદર દર્શન કરવા ગયેલા અને ત્યાં ભીમનાથ મહાદેવના દર્શન વિધિ ચડાવી અને તેમની યાચના કરી. આ ભીમનાથ મહાદેવ દ્વાપર યુગની અંદર જ્યારે પાંડવો અહીંયા ફરતા ફરતા આવેલા, એટલે અહીંયા આગળ અમારે હેડમાં વન હતું, એટલે છુપાવવા માટે અહીંયા રોકાણા, બરાબર. એ વખતે એ વખતે આમને પાંડવોને અન્નદંડો પેલા ભગવાનના દર્શન કરીને કરતા, એટલે ભીમે ત્યાં ભાઈ શંકર ભગવાનની જે લિંગ બનાવી અને યાચના કરી અને એના પછી તેઓ અન્નજલ કરતા ત્યાંની સ્થાપના કરી. એ પછી તેઓ અહીંયા રહેતા અને મંદિર એમને બનાવ્યું. આ ભાઈ આ ભીમનાથ મહાદેવ એ વખતનું પવિત્ર સ્થળ ત્યાંથી ચાલુ થયું. અને બાજુની અંદર અમારો જે તલાવ આવેલું છે એ તલાવની અંદર પાણી ભરાય છે. વરસાદ વરસાદ પડ્યા પછી ત્યાંથી પાણી તરત ગાયબ થઈ જાય છે, એટલે અંદર વાવ આવેલી છે. અને આ પુરાતન કાળની અંદર જે મંદિર બનાવેલું છે, એટલે ભગવાન પ્રત્યે લોકોને, આજુબાજુના લોકોને આસ્થા છે, ગામની આસ્થા છે અને સર્વેના કામ જે મનોકામથી શંકર ભગવાનની અંદર યાચના રાખીને કરે છે તેના શંકર ભગવાન દરેકના કામો પૂર્ણ કરે છે. તો આ જૂનું અમારું પુરાતન કાળ મંદિર છે ભીમનાથ મંદિર, એ બહુ જ જૂનું છે. આ ગુજરાતની અંદર ભીમનાથ મહાદેવ ક્યાં છે અને પેલા પીપળેશ્વર મહાદેવ, ભીમનાથ મંદિર એ અમારા ગામની અંદર ચલુવામાં જ છે. એટલે.